ધરો આઠમની વાર્તા. ભાદરવા સુદ આઠમનો દિવસ ખૂબ જ પાવન માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ થયો હતો અને એ અવસરને યાદ રાખવા ધરો આઠમ, દ્રોણ આઠમ વ્રતનું મહત્વ છે. પ્રાચીન કાળમાં હસ્તિનાપુરમાં એક ગરીબ બ્રાહ્મણ પરિવાર રહેતો. પતિ પત્ની ભલે ગરીબ હતા, પરંતુ હંમેશા ભગવાન શ્રીકૃષ્ણની ભક્તિમાં લીન રહેતા. પત્નીને સંતાન થવાની ખૂબ ઈચ્છા હતી, પરંતુ વર્ષો સુધી તેઓ નિસંતાન રહ્યા. ગામવાસીઓ ક્યારેક મજાક ઉડાવતા તો ક્યારેક દયા પણ કરતા. એક દિવસ તે બ્રાહ્મણ પત્ની એક વડીલ સાધુને મળવા ગઈ અને પૂછ્યું, બાપુજી, મારા જીવનનું સૌથી મોટું દુઃખ એ છે કે મને સંતાન નથી મળતું. કૃપા કરીને કોઈ ઉપાય કહો. સાધુએ કહ્યું, બેટી, તું ભાદરવા સુદ આઠમે ઉપવાસ કરજે, ભગવાન કૃષ્ણનો પાણો ઝુલાવજે અને રાત્રે જાગરણ કરજે. આ વ્રતને ધરો આઠમ કહે છે. જે કોઈ સ્ત્રી આ વ્રત કરે છે તેને સંતાન સુખ જરૂર મળે છે. વ્રતની શરૂઆત તે સ્ત્રી ઉત્સાહપૂર્વક ઘરે આવી. પતિ સાથે વાત કરી અને કહ્યું, આ વર્ષે હું નિશ્ચિત ધરો આઠમનું વ્રત કરીશ. ભાદરવા સુદ આઠમનો દિવસ આવ્યો. તે વહેલી સવારે ઉઠી નદીમાં સ્નાન કર્યું, નવા વસ્ત્ર ધારણ કર્યા. ઘરે માટીનું પાળણું તૈયાર કર્યું, તેમાં કૃષ્ણની મૂર્તિ મૂકી. તે આખો દિવસ ઉપવાસમાં રહી. સાંજ પડતા તેણે ઘરમાં દીવા પ્રગટાવ્યા, ફૂલોથી સજાવટ કરી. પાળણામાં મૂકેલા શ્રીકૃષ્ણને માખમિશ્રીનો ભોગ ધરાવ્યો. સંધ્યા બાદ પતિ સાથે ભજનો ગાયા, કથા સાંભળી અને આખી રાત્રે જાગરણ કર્યું. ભગવાન કૃષ્ણ પ્રસન્ન થયા. તેની નિષ્ઠા જોઈને શ્રીકૃષ્ણ ગદગદિત થઈ ગયા. રાત્રિના મધ્ય સમયે તે સ્ત્રીને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, હે મારી ભક્ત, તારી શ્રદ્ધા અને ભક્તિ મને અત્યંત પ્રસન્ન કરી ગઈ છે. હું તને આશીર્વાદ આપું છું કે તારા ઘરમાં એક સુપુત્રનો જન્મ થશે. તે પુત્ર તારા વંશને આગળ વધારશે અને કુટુંબનું નામ રોશન કરશે. જ્યારે સવારે તે જાગી ત્યારે આનંદના આંસુઓ વરસી પડ્યા. થોડી જ વારમાં તેને સંતાન પ્રાપ્ત થયું. ગામમાં સૌએ આ ચમત્કાર જોયો. લોકોએ પૂછ્યું, તને આ સુખ કેવી રીતે મળ્યું? તેણે સૌને કહ્યું, આ બધું ભગવાન કૃષ્ણની કૃપા અને ધરો આઠમના વ્રતનું ફળ છે.
ત્યારથી આખા ગામમાં અને પછી સમગ્ર પ્રદેશમાં ધરો આઠમ વ્રત લોકપ્રચલિત બન્યું. પાંડવો અને શ્રીકૃષ્ણ. એક વખત પાંડવોએ પણ કૃષ્ણને પૂછ્યું, હે મથુરાનાથ, અમે કયું વ્રત કરીએ જેથી જીવનમાં સુખ સમૃદ્ધિ, પુત્ર પ્રાપ્તિ અને પાપોનો નાશ થાય? શ્રીકૃષ્ણે કહ્યું, ભાદ્રવા સુદ આઠમે મેં કંસના કેદખાનામાં જન્મ લીધો હતો. આ દિવસે મને પાળામાં ધરી જાગરણ કરી ઉપવાસ કરવો એ જ ધ્રોણ આઠમ વ્રત છે. જે તેને કરે છે તેને સંતાન, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. ધરો આઠમનું મહત્વ. આ દિવસે ઉપવાસ અને જાગરણ કરવાથી પાપોનો નાશ થાય છે. જે સ્ત્રી આ વ્રત કરે છે તેને સંતાનસુખ મળે છે. અન્નધાન્યમાં ક્યારેય કમી પડતી નથી. કુટુંબમાં હંમેશા સુખશાંતિ રહે છે. ધરો આઠમ માત્ર સંતાન સુખ માટે નથી, પરંતુ એ ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસનો ઉત્સવ છે. જેમ તે બ્રાહ્મણ પત્નીએ ભક્તિપૂર્વક વ્રત કર્યું અને ભગવાન કૃષ્ણ પ્રસન્ન થયા, એમ જ દરેક ભક્તને વિશ્વાસ રાખવો જોઈએ કે ભક્તિ ક્યારેય વ્યર્થ નથી જતી.